અહીંયા જ રાખીએ કે?
હા.
ઘરે જોઈએ ત્યારે જ લઈ જવાનું.
હાલો.
નહીં યાર, મસાલા.
ચાલુ છે. લે કાનજીલાલ.
નહીં, ગાર તે એક તો ટામેટા લીખેલી હતા. ટામેટા લખેલી ગાર સાહેબ હમણાં આવી.
હે?
તૂટ પડો.
ધીમેથી, હા. બિલકુલ ઉતાવળ નથી, શાંતિથી ખાજો. અને હા.
કાલે બી કીધેલું કે આપણને આ તિથિભોજન કોના તરફથી છે? જયેશ સર તરફથી છે, બરાબર? તો આપણે
બરાબર. આ જ રીતે આપણે દર વર્ષે આપીશું, ચિંતા કરતા નહીં. અને હા, ખાઓ હવે. આવે, આવે, આવે. તરત જ મોકલાવું.
શાંતિથી ખાજો, હો ને, ઉતાવળ નહીં કરતા, ધીરે રહીને ખાજો. દાળ, દાળ જોઈતી છે ભાઈ, ઉપર છે કે દાળ?
જા દો. આ ભાત લઈ લો દીકરા.
ચલો ખાઓ. કેવું બનાવેલું છે એટલે કહેજો પાછા, હા કે? અમારી છોકરીઓ બહુ મહેનત કરી છે. કચુંબર કોઈના થાળીમાં રહેવું જોઈએ નહીં, હે ને? હા, આંગળી હોત કપાઈ ગઈ છે ને. શાંતિથી ખાજો, પાછું આવે જ. ચિંતુભાઈ, જરાક બૂમ મારજો.
પેલો પલ્લવીનો ભાઈ.
હા, એ તો ઓળખાય જ છે.
આપો, આપો, હજુ જોઈએ ભાઈ?
હેરેલા.
આ બાજુ જોઈએ કે દાળ હે? આ જોઈએ તો લઈ લો.
બધાની થાળીનો ફોટો પાડી લે, એટલે તમારી મમ્મી જોહે કે કોણે ખાધલું ને કોણે વધારેલું.
કેમ નીચે ઉપર નહીં આવવાના? હા, ચાલો. એ આવું નહીં કરને. પાછળ મોડું હંતર આગળ જોવું જોઈએ ત્યારે. હે?
બાપુ તો એ જ બનાવે કે ખાઈ લે.